નમસ્કાર દર્શક મિત્રો, Investing A to Zમાં આપનું સ્વાગત છે. નાણાપ્રધાન નિર્મલા સીતારમન 1 ફેબ્રુઆરી અને શનિવારે બજેટ રજૂ કરવાના છે. મોદી સરકારની ત્રીજી ટર્મ અને એનું આ પહેલું પૂર્ણ બજેટ છે, એટલે બજેટમાં મધ્યમ વર્ગનો માનવી હોય અને ઇન્ડસ્ટ્રીઝ, આ બંનેની ખૂબ આશા અને અપેક્ષા દર વખતના બજેટમાં હોય છે. પણ આ વખતના બજેટમાં સરકાર કંઈક નવું કરવા જાય તેવી એક શક્યતા હું જોઈ રહ્યો છું. તો સરકાર આ વખતના બજેટમાં પેટ્રોલિયમ પ્રોડક્ટ પરની જે એને બહાર રાખવામાં આવી છે જીએસટીની બહાર, તો એને કદાચ જીએસટીમાં લાવવાની જાહેરાત કરી શકે છે, એક શક્યતા છે. પણ એનર્જી સેક્ટરના જે એક્સપર્ટો છે એમને એવી આશા છે કે પેટ્રોલ ડીઝલને જીએસટીના દાયરામાં લાવવામાં આવે તો ભારત દેશમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટી શકે તેમ છે. એટલે હાલ ભારતમાં, એટલે કે દેશમાં પેટ્રોલનો ભાવ 94થી માંડીને 103 રૂપિયા અને ડીઝલનો ભાવ 87થી માંડીને 93 રૂપિયાની આસપાસ ચાલે છે. બે ભાવ એટલા માટે આપવા પડે છે મિત્રો કે દરેક રાજ્યમાં અલગ અલગ ભાવ પેટ્રોલ ડીઝલના છે, માટે બે રેન્જ આપી મેં આપને. હાલમાં પેટ્રોલિયમ પેદાશો જે છે, પેટ્રોલિયમ પ્રોડક્ટ છે, એમાં પેટ્રોલ, ડીઝલ, નેચરલ ગેસ અને એવિએશન ટર્બાઇન ફ્યુઅલ એટીએફ આવે છે અને એમાં હાલમાં જીએસટી નથી લાગતો, એમાં એક્સાઇઝ ડ્યુટી લાગે છે અને વેટ લાગે છે. તો દરેક રાજ્યોમાં વેટનો દર અલગ અલગ હોય છે, વેટનો દર અલગ અલગ હોય છે, એટલે બધા રાજ્યોમાં પેટ્રોલ ડીઝલનો ભાવ અલગ અલગ હોય છે, અસમાનતા છે. 2017માં કેન્દ્ર સરકારે જીએસટી લાગુ કર્યો ત્યારે સરકારે વન નેશન વન ટેક્સનો ટાર્ગેટ રાખ્યો હતો કે બધા જ પ્રોડક્ટ આખા દેશમાં એક પ્રોડક્ટ બધા દેશમાં એક જ ભાવે મળે અને એક જ ટેક્સ હોય. એટલે એ જે ટાર્ગેટ મૂક્યો હતો, પણ એ વખતે પેટ્રોલિયમ પ્રોડક્ટ્સને જીએસટીના દાયરામાંથી બહાર રાખી હતી. એટલું માત્ર પેટ્રોલ, ડીઝલ અને પેટ્રોલિયમ પેદાશો જે છે એ માત્ર એક્સાઇઝ ડ્યુટી અને વેટ લાગે છે, એમાં અલગ પ્રકારનો ટેક્સ જે જૂનો છે એ લાગુ છે. જો સરકાર પેટ્રોલિયમ પ્રોડક્ટ છે એને જીએસટીમાં લાવવાનો નિર્ણય કરે તો એક સમાન ટેક્સ થઈ જાય અને ફ્યુઅલને, એટલે કે પેટ્રોલ ડીઝલના ભાવ જે છે એ આખા દેશમાં એક સમાન થઈ જાય, તો અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ ભાવ થાય નહીં. તો મિત્રો, જીએસટી લાગુ થાય તો પેટ્રોલ ડીઝલના અલગ અલગ ટેક્સ જે છે એ નાબૂદ થઈ જશે અને ભાવ ઘટશે.
બેઝિક કિંમત જે પેટ્રોલની હોય છે મિત્રો, પેટ્રોલની જે બેઝિક કિંમત હોય છે એ ફ્યુઅલ પ્રોડક્શનની કોસ્ટ હોય છે અને ટ્રાન્સપોર્ટેશન ખર્ચ હોય છે એની અંદર. બીજું મિત્રો, એની અંદર ડીલરનું કમિશન ઉમેરવામાં આવે છે, ત્યાર પછી એ બેઝિક કિંમત એની નક્કી થતી હોય છે અને કેન્દ્ર સરકાર એની ઉપર એક્સાઇઝ ડ્યુટી લાદે અને રાજ્ય સરકાર એના ઉપર વેટ લાગે. એટલે બેઝિક કિંમત જે હોય છે પેટ્રોલ ડીઝલની, એના કરતાં બમણો એક્સાઇઝ ડ્યુટી અને વેટ લાગે છે, એટલે પેટ્રોલ ડીઝલ આટલા ઊંચા ભાવે ભારતમાં વેચાઈ રહ્યું છે. પણ જો જીએસટીના દાયરામાં લાવે તો એક જ ટેક્સ લાગે, એક્સાઇઝ અને જે આપણી વેટ લાગે છે એ નાબૂદ થઈ જાય. જો એક્સાઇઝ અને વેટ નાબૂદ થઈ જાય તો પેટ્રોલ ડીઝલના ભાવમાં 20થી 25%નો આશરે મારી ગણતરી મુજબ એટલો ઘટાડો થઈ શકે છે. તો જો પેટ્રોલ ડીઝલના ભાવ ઘટે આવી રીતે જીએસટીના દાયરામાં લાવ્યા પછી, તો મધ્યમ વર્ગનો માનવી જે છે એને બહુ મોટી રાહત થશે, એને બહુ મોટો ફાયદો થશે. સાથે સાથે પેટ્રોલ ડીઝલનો વપરાશ કરતા જે ઇન્ડસ્ટ્રીઝ છે એ લોકોને પણ ખૂબ મોટો ફાયદો થશે. બીજું, ટ્રાન્સપોર્ટેશન ખર્ચ ખાસો એવો ઘટી જશે, તો જે ચીજ વસ્તુઓ જે મોંઘી મળી રહી છે ટ્રાન્સપોર્ટેશન ચાર્જ ઉમેરીને, તો એ પણ સસ્તી થશે. એટલે ફુગાવો કંટ્રોલ કરવામાં પણ ખૂબ મોટી મદદ મળવાની છે. તો મિત્રો, આમ જનતાને તો પેટ્રોલ ડીઝલ સસ્તું મળવાનું છે, જે મેં તમને જણાવ્યું એમ. જો કેન્દ્ર સરકાર આ વખતના બજેટમાં પેટ્રોલ ડીઝલને જીએસટીના દાયરામાં લાવે તો ઘણા બધા અનેક ફાયદા થઈ શકે છે. સરકારે એક સપનું જોયું કે વન નેશન વન ઇલેક્શન, એનું બિલ રજૂ થઈ ગયું, One nation one tax GST લાવી દીધો. હવે વન નેશન વન પ્રાઇસનું સપનું સાકાર કરવાનું છે. જો એ સપનું સાકાર કરવું હોય તો પેટ્રોલિયમ પ્રોડક્ટ્સોને જીએસટીના દાયરામાં લાવવા જોઈએ અને જૂની જે એક્સાઇઝ ડ્યુટી અને વેટ છે એ બધું નાબૂદ કરવું જોઈએ. જો જીએસટીના દાયરામાં આ બજેટમાં ન લાવે તો નાણાપ્રધાન આ બજેટમાં એક હિન્ટ પણ આપી શકે છે કે અમે 6 મહિનામાં અથવા 2026માં આની ઉપરથી જીએસટી લાવીશું અને બીજા બધા ટેક્સ નાબૂદ કરી દઈશું, એવી હિન્ટ પણ આપી શકે છે. પણ કદાચ આ બજેટમાં એક કમિટીની રચના પણ કરવામાં આવે અથવા જીએસટી કાઉન્સિલને કદાચ કહેવામાં આવે કે તમે પેટ્રોલ ડીઝલને જીએસટીના દાયરામાં લાવવું છે તો કેટલા ટકા જીએસટી લાગુ કરવો, જેથી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર ઉપર બોજો ન આવે અને એની રેવન્યુને લોસ ન જાય અને મધ્યમ વર્ગના માનવી અને ઇન્વેસ્ટરને પણ ફાયદો થાય. એટલે win win situation both side રહે. એટલે એવું પણ સરકાર કદાચ વિચારતી હોય તો આ વખતના બજેટમાં એ હિન્ટ આપશે એવી એક શક્યતા જોવાઈ રહી છે અને આશા અને અપેક્ષા તો છે જ મિત્રો. તો મિત્રો, 1 ફેબ્રુઆરીને બજેટની રાહ જોવાઈ રહી છે. આપણે ઘણા બધા વિડીયોઝ બનાવ્યા છે આશા અને અપેક્ષાના. જોઈએ આ બધી આશા અને અપેક્ષા નાણાપ્રધાન નિર્મલા સીતારમન પાસે છે તો એ બધી આશા ફળીભૂત થાય એવી આશા સાથે આ વીડિયો ને આપણે અંત તરફ લઈ જઈએ મિત્રો. તો આ વિડીયોની જો માહિતી આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.